જામનગરમાં એસપી પ્રેમસુખ ડેલુની આગેવાનીમાં પોલીસ હેડક્વાર્ટરમાં જનતા માટે લોન સંબંધિત જનસંપર્ક મેળો યોજાયો હતો. લોકો વ્યાજકવાદીઓની ચુંગાલમાં ન ફસાય અને સરળતાથી લોન મળી રહે એ માટે આયોજન કરવામાં આવ્યું હતું.
આજે જામનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે આપણા લોન મેળાનું આયોજન કરેલો છે અને ઘણા બધા લોકો જે હોય, જે બિના આપણે જામનગર જે શહેરમાં છે, આમે વ્યાજ ઉપર પૈસા લોકો આપે છે અને આમે ઘણા બધા લોકો ફસાઈ જાય, તો આજે સ્પેશિયલ એક ડ્રાઈવ કરી છે અને આ ડ્રાઈવમાં આપણે જે પણ લોકો એવી રીતે કોઈ પઠાની ઉઘરાણી કરે છે, આ પર ફરિયાદ છે, તો ફરિયાદ માટે પણ અમે લોકો સ્પેશિયલ અહીંયા ટેબલ મૂકી છે. કોઈ પણ લોન એપ્લિકેશન માટે પણ કોઈ રીતે ફસાયેલો છે તો આને માટે પણ અમે કાર્યવાહી કરી રહ્યા છે અને જે લોકોને લોનની જરૂરિયાત છે તો બધા બેંક સાથે મળીને અને અમે અહીંયા પ્રોગ્રામનું આયોજન કર્યો છે અને આજે ટોટલ 7 ચેક આપ્યા છે. અને આજે ઘણી બધી જે અરજી અમારી પાસે આવી છે અને બેંકથી અમે આ લોકોની હેલ્પ કરીને અને આને લોન અપાવવાની કાર્યવાહી ચાલુ કરી.
સર, ખાસ કરીને મુદ્દામાલ પાછો આપવામાં આવ્યો, શું?
તેરા તુજકો અર્પણ કરીને અને એક પ્રોગ્રામ શરૂ કર્યો છે, જેમાં જે લોકોનો મુદ્દામાલ ચોરી થઈ જાય યા બીજા કોઈ રીતે અમારા પોલીસ સ્ટેશનમાં હોય તો આસાનીથી આ લોકોને મુદ્દામાલ પરત મળી શકે, તો કોર્ટમાં હેલ્પ કરી અને આ લોકોનો મુદ્દામાલ પરત આપીએ. આ રીતે આજે એક 2012નો એક ગુનો હતો. આ ગુનામાં મુદ્દામાલ આજ સુધી અમે લોકો જે ચોરને પકડીને અને આનો જે મુદ્દામાલ રિકવર કરે અને આનો મુદ્દામાલ અત્યારે કોર્ટથી આ લોકોને પરત અપાયો છે. લગભગ 6 લાખના, જે તે સમયની 6 લાખની કિંમતનો મુદ્દામાલ આજ પરત આપ્યો છે.
જામનગરમાં ગોકુલનગર પાસે કેનાલની સફાઈ હાથ ધરવામાં આવી હતી. કેનાલ સફાઈનો કોન્ટ્રાક્ટ હોવા છતાં વોર્ડના સફાઈ કર્મીઓ પાસે સફાઈ કરાવવામાં આવી હોવાનો તથા સફાઈ કર્મીઓનો જીવ જોખમમાં મુકાયો હોવાનો આરોપ લાગ્યો છે.
કોન્ટ્રાક્ટરના કરેલા મહાનગરપાલિકાના જેસીબી દ્વારા કેનાલો સાફ કરવામાં આવે છે અને જામનગર મહાનગરપાલિકાના સફાઈ કામદારો દ્વારા સાફ કરવામાં આવે છે. આ જુઓ તમે, સફાઈ કામદારો દ્વારા સાફ કરવામાં આવે છે આ કેનાલ અને
જામનગરમાં એમ્યુઝમેન્ટ પાર્ક પાસે શિવમ પાર્કમાં કારમાં સાપ ફસાઈ જતા દોડધામ મચી ગઈ હતી. સર્પમિત્ર મયુરભાઈ નાખવાએ કુનેહપૂર્વકની જહેમત પછી 8 ફૂટના સાપને સહી સલામત બહાર કાઢ્યો હતો. તેમણે સાપ ધામણ પ્રજાતિનો અને બિનઝેરી હોવાની માહિતી પણ સ્થાનિકોને આપી હતી.
એને મોકલવાનું છે કે મને મોકલજો. નીચે નજીક જાઓ એટલે એનું દેખાય, સાપ દેખાય. જો. એ હવે તો નીકળી જ જશે, એને કીધું ને. એ કંઈક લઈ લે, કંઈક એક ઓલું લઈ લ્યો, કોથળો, કોથળી કે ગમે ઈ. હલાવો હું કરું.
હા, લેવા ગયા છે. હા, એ નામ બહુ મોટો છે, 10 5 6 ફૂટનો જાડો છે.
સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.